कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને જવાનું છે ફરવા, એટલે તૈયાર થઈ ગયા છે. તારો સામાન લેતી નહીં, મારો લાવવા જો ને. અને આજથી હવે ચાર દિવસની ડાયટની છુટ્ટી છે, એટલે સવારમાં બે કેરી દબાઈ લીધી. આ સિઝનની આમ તો આ વખતે પહેલી વાર કેરી ખાધી, નકર આ સિઝનમાં કેરી ખાધી જ નહોતી. અને હાલો, ઓલા લોકોનો ફોન આવી ગયો હતો, બધા તૈયાર થઈ ગયા છે.
આપણે બાકી છે.
હા, હાલો દીવાબત્તી કરી લઈ અને પછી નીકળીએ. આમ તો તડળી જાવ, કોઈ દી નીકળે નહીં. નાસ્તો વળી તૈયાર થઈ ગયા તે ઠેઠ ગેટની બહાર આવી ગયા. ઉતાવળા માણસો બહુ ને, અને બધા ફોન કર્યા કરી કરે છે, હાલો હાલો. એમ કે સામાન અમારે કે બધો એમ કે દોડીને ત્યાં લાવવાનો. હાલો, જો સામાન વામાન ગોઠવાઈ ગયો.
ઉતાવળ રાખો હવે. સામાન નહીં, હાલો મોડું થાય.
ક્યાં જવું?
રસ્તામાં રખડવા.
Mini Switzerland.
એમ ને, હાલો ત્રોફા લેવા જવાના.
તો લઈ આવો ગાડી હાકીને તો લઈ આવો.
હવે ગાડી હું આવી જાય ન જાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
જય સ્વામિનારાયણ,
જય સ્વામી.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવની જય, જય ખોડિયાર માની જય, જય અંબાજી માની જય.
જય ખોડિયારમાં.
જય.
તો સાડા પાંચે નીકળવાનું હતું ને થઈ ગયા પોણા છ. નીકળી તો ગયા અને હવે ધીમે ધીમે આપણી સફર કરીએ ચાલુ. અને જવાનું છે મહાબળેશ્વર. ચાર દિવસની ટૂર છે. આમ તો ઘણા સમય પહેલાં ગયા હતા, કેમ આપણે હારી ગયા હતા?
હા, લગભગ થઈ ગયા ને દસ વર્ષ થઈ ગયા છે.
હા, હારે ગયા હતા ને દસ વર્ષ થયા.
આપણે ગયા
એ પછી પાછા બે વાર જઈ આવ્યા.
હા,
ક્રિશ હતો ને આરે.
હા, પહેલી વાર આપણે ગયા હતા ને તે ક્રિશ હતો હારે.
રસિકભાઈ આપણે ગયા હતા તે.
હમ. અને હવે ધીમે ધીમે આપણી સફર કરીએ ચાલુ.
વરસાદ હોય તો વધારે મજા આવશે.
વરસાદ તો ચારે ચાર દી છે. ઓલા હું આગળ વેધરમાં જોતો હતો ને, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે.
એવું છે. હા,
એટલે ઈ જ મેં કીધું, મેં તો વરસાદના કપડાં ને છત્રીને એવું લઈ લેજો, ઓલા જાડા કપડાં બહુ ન લેતા, કારણ કે વરસાદ હશે કન્ટિન્યુ. રિસોર્ટ સારું લઈ લેવાનું, એટલે શું છે, આરામથી રહેવાય.
ઘરેથી નીકળે અને પિસ્તાલીસ મિનિટ થઈ. મસ્ત વાદળછાયું વાતાવરણ છે. આવું નવું વાતાવરણ હોય તો મજા આવે.
હા, બહુ મજા આવે.
હા, નેશનલ હાઈવે ફોર્ટી એટ પકડ્યો છે. લગભગ પાંચસો કિલોમીટર થાય એટલે છ ને એકવીસ, સાડા છ થયા છે ને, લગભગ ચાર થી પાંચ વાગ્યા બધું પહોંચશો.
ટ્રાફિક ઓછું છે પાછો.
જોઈએ હવે, રસ્તા સારા એટલે બહુ ટાઈમ નહીં લાગે. વાતાવરણ આવું રહેવું જોઈએ એટલે મજા આવે કરે. તો નવસારી પહોંચ્યા. વાગ્યા કેટલા?
વાગ્યા
કલાક થઈ.
કલાક થાય.
અને આમ તો આપણે ઘરેથી બહાર નીકળીએ એટલે કાં તો થેપલા જ હોય, પણ આ વખતે થેપલા કે એવું કાંઈ હારે નથી લીધું.
ખમણ, ખમણી, ઈદડા
એટલે થેપલા નથી લીધા એટલે આવી ગયા છે મોઢેની ખમણ, ખમણી, નીંદડા, સમોસા. આપણે જ નથી ખાવાના, તારે ખાવાના?
ખાવા જ પડે ને બહાર નીકળી ત્યારે.
આપણે તો જ્યાં સુધી બંધ રહે ને ત્યાં સુધી બંધ જ રાખવું છે.
હવે
નકર આમાં તો કેવું થાય, ચાલુ કરીએ તો પછી કન્ટિન્યુ ચાલુ થઈ જાય. એટલે જેટલી રજા રહે એટલી રજા રાખવાની છે. બને તો બધી ફ્રૂટ ને આન તે એવું વધારે ખાવાનું.
તો ખાવા વાળો કોણ? કમલેશભાઈ.
કમલેશભાઈ છે, દીપા, બે ગાડી લઈને નીકળ્યા છે. એક આ છે,
વરસાદ ઝરમર ઝરમર સાટો કર્યા હો.
હા ત્યાં તો ચાલુ છે, જ્યાં એ પૂછ્યું. એવું વાતાવરણ હોય તો જ મજા આવે. અને એક બીજી ગાડી હવે પાછળ આવે છે, કમલેશભાઈ ને કિશોરભાઈ પીપાત. અને આપણે બધા એ અંદર મસ્ત ખમણી અને કઢી સ્વીટ આપી છે, કઈ ખેંચી થોડું લેવાનું છે.
મરચાંની જરૂર નથી.
ટેસ્ટ કરી કેવી લાગી કિશોરભાઈ?
અરે મસ્ત છે, ખરેખર ખાઈ જાય બધી ગમે છે.
એમને કઢી
છૂટ આપી છે ને એટલે તું ખા.
અમારા ડાયટ વાળા તો એણે નથી લીધી,
એ ડાયટ વાળા કે એને કાંઈ ડાયટ અમારે કોર્સ કરવો પડે ને.
એણે લેવાની. સુનીતાબેને ચાલુ કર્યું છે આજથી,
એ આજથી ચાલુ.
એણે ડાયટ આજથી ચાલુ કર્યું છે.
નહીં, એને કાંઈ કોર્સ
રોજ હોય
જન્મદાતા ડાયટ.
એ ભાખરી ખાય અને ફ્રૂટ ખાઈને
એવું છે એટલે નથી લેતા એમ ને. આને નહોતી ખબર આવી.
હું તો આને ક્યાં
પહેલો ટોલ પ્લાઝા આવી ગયો નવસારી પછીનો. એક કલાક ને ચૌદ મિનિટ ગાડી હાલી, પંચાવન કિલોમીટર કપાણું છે. અડધી કલાકનો વોલ્ટ થઈ ગયો ને, મેં ખોટી થઈ ગયો થોડાક.
રાખતા જ ને દેહમાં ગાડી.
આઠ વાગ્યા અને વાપી પહોંચ્યા. વાપી ઓલા ભાવેશભાઈ મકાન આવી બને.
હા, બને હા હા.
હા, ટોલ નાકો આવે ને એને પેલા અંદર રસ્તો છે.
બહુ મસ્ત બનાવ્યું કોણ
એ શરૂઆતમાં નોકરીમાં રહ્યા હતા ને ભાવેશભાઈ,
હા, પેલા
રસોઈ.
એમ બહુ પ્રગતિ કરી કે
ઓલામાં હતા.
બહુ બહુ દેશમાં અત્યારે જમીન લે છે.
બહુ પ્રગતિ.
એકસો ને ચૌદ કિલોમીટર રસ્તો કપાણો, બે કલાક થઈ. એ તડકો નથી ત્યાં મારું છે, વાદળ છે એટલે ધીમો ધીમો વરસાદ આવે.
મસ્ત
ઘરની વાડીના જમરૂખ છે, જમરૂખે મીઠા હોય.
ઓછા છે,
આ લ્યો પ્રવીણભાઈ તમારું.
ગયા છે
બી ઓછા છે.
છે જમરૂખડી નાની નાની, પણ જમરૂખ તમે જોવો ને આખી લુમે ઝુમે ભરી હોય એટલા જમરૂખ આવે છે.
રોપ લાવ્યો તો નર્સરીમાં.
હા, હું લગભગ બને તો આપણે રસ્તામાં અબરામાં જઈએ ને ત્યાં હોય છે ને રામવાડી આવતી, જે રોપ લેવાનો હોય ત્યાંથી લેતા જઈએ, રોપ આવે સારા.
હમ હમ
હમણાં બોવડી નાખી, બોવડી મુકેશભાઈ ત્યાં બોર બહુ સારા આવ્યા ને, એને મેં પૂછ્યું તો મને કે ત્યાં જ લઈ આવ્યો હતો, તો લઈ આવીને
હમ
બધાને હમ
ચાર બોવડી નાખી. શાકભાજી વાવ્યું નવું બધું, ભીંડો, શીબડા, શીબડાને વહેલા તમ લાગડ નાખી દેતા, એટલે મેં તો ગમે ત્યારે ગયા હોય તો શીબડો તો મળે.
રોડ પર ગયા હતા પ્રયાગરાજ, મારી બેન લાવ્યો બહુ મસ્ત બની સોડા. કાલે સાંજે કુંડા મૂક્યો લઈ
અને કેટલાક પૈકી આપણે પેલા ચેકપોસ્ટ ગયો કેમ
હમ
આવા નવા રસ્તા રહે ને તો વહેલા પગી જાય. ચાર વાગ્યા બદલે મને એમ બે વાગે પગી.
પ્રવીણભાઈ ખાવું બીજું તો ખાવ.
નહીં, હવે
પણ રસ્તામાં થાય કેવું ખબર, હવે પછી અહીંથી આગળ છે ને કંઈક કામ ચાલુ છે, એટલે એ પછી ડાયવર્ઝન થોડા થોડા આવતા જશે, એટલે ફાઉન્ટેન સુધી થોડોક ટાઈમ લાગશે અને પછી નડશે આપણને થાણેનું ટ્રાફિક,
અરે રહેવા દે.
ઓલા લોકો
એ પછી પાછો રસ્તો કપાય. જોઈએ હવે આગળ આગળ કેમ રહી છે. અત્યાર સુધી તો વાંધો નથી, ફર્સ્ટ ક્લાસ. અઢી કલાક થઈને એકસો ચાલીસ કિલોમીટર રસ્તો કપાણો.
આનું પાછું કે આસો
આપણને એમ થાય રસ્તો થોડોક આગળથી ખરાબ આવશે, પણ આરસીસીનો રોડ બની ગયો છે ને, નકર પહેલાં તો કેવું થતું, બોમ્બે જેને જવાનું હોય ને એ લગભગ કે તમારે સાત કલાકનો રસ્તો ગણીને હાલવાનો.
આ રસ્તો સારો છે. કલાક વહેલું નીકળવું પડે.
હા, પણ બોમ્બેમાં એન્ટ્રી કે આપણે હાઈવે ઉપર બોર્ડર મહારાષ્ટ્રમાં એન્ટ્રી કરી ત્યારથી રસ્તો સારો આવે છે. આવો નવો ફાઉન્ટેન સુધી આવી જાય ને એટલે ફર્સ્ટ ક્લાસ, પછી વાંધો નહીં.
ત્રીજું.
ત્રીજો ટોલ નાકો આવ્યો, પહેલો ગયો નવસારીનો, પછી વાપી, આવડો હશે ચારોટી ટોલ નાકા, ત્રણ ટોલ નાકા ગયા. અત્યાર સુધી તો રસ્તામાં કંઈ વાંધો નથી, ફર્સ્ટ ક્લાસ રસ્તો આવેલો આવે છે. હવે આગળ પાછો જોઈએ. એટલે ત્રણ કલાક થઈ, એકસો ને સત્યોતેર કિલોમીટર કપાણું.
ભાઈ
મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વાદળ સાયું આમ,
કુદરતી સૌંદર્ય એમ છે.
અને એમાંય ગરમીમાંથી અહીં આવ્યો હોય ને એટલે વધારે મજા આવે.
અરે
આ લોકો હજી કોઈ કમલેશભાઈ
હો,
એ સાડા નવ, હું નથી કહેતો, દસ વાગે પહોંચશે.
મોટા જ પોગે એને પછી બસ ને પછી વાર લાગે.
અને અમે એને
ગરમ ચાય કી પ્યાલી હો,
આમ આવતું હોય કે
ના ના આવો ને તમે તમ તારે મુઝકો પિલાને વાલી હો.
જાતે કોઈ પીવરાયું નહીં, જાતે લઈ લીધી.
તારરમ પમ પમ તારરમ પમ પમ તારરમ પમ.
આપણને કોઈ પીવરાયું, જાતે લીધી ને.
શું છે વડાપાવ ને મોજ છે હો તમે, મોજ છે.
જીવી લેવું, જીવી લે.
ભાઈ, તમારે તો જલસા છે,
હાલે ચા પીવી તારે? સારી છે, સારી છે.
અમારે તો કાંઈ ચા નહીં, કાંઈ વડાપાવ નહીં.
આપણે છે ને જો પરેશભાઈ, કોઈ ભૂખ્યું રહેવાનું નહીં, ભૂખ્યું રહેવાનું નહીં, કાંઈ ડાયટ કરવું નથી આપણે.
એ આ એ કરતા મને આ નવાઈ લાગે છે. આ રોજ તો બધો મકાન થઈ ગયો છે.
દોઢ મહિનો કાઢ્યો છે ભાઈ.
હું એમ કહું, નકર એ તો તમારે
રિઝલ્ટ આવે ને એટલે ગમે, રિઝલ્ટ ન હોય ને તો એમ થાય કે ભાઈ
તારે હેનું શું રિઝલ્ટ આવે છે તારે?
વેઇટ લોસ મેન ઈ જ છે ને.
એ અત્યારે બે દી ખાહે.
નકર આમ જો આવી ઠંડી હોય અને ગરમે ગરમ ચાય હોય અને આપણે ચા ન પી.
હું એ જ કહું છું. અને આ અને એ પાછા હાઈવે ઉપર તો મકાન
હા
એ મઢીની ખમણ
હસુભાઈ ખરેખર ગીત બનાવે મસ્ત નથી બનતા, હાર જ બને છે.
મસ્ત ટોપ બનાવે એમાં. અને કેટલી લા- કેટલી પાંચ કે કેટલી આવી હતી લાઈટ?
પાંચ હજાર, છ હજાર, સાત હજાર.
પણ એ ગીત બનાવે ને યુટ્યુબમાં મૂક્યો ને, ઓગણત્રીસ હજાર સાતસો રૂપિયાનો ચેક આવ્યો હમણાં હસુભાઈ ને.
કોનો?
પણ પણ તોય એમાં જો હસુભાઈ નું હસુભાઈ નું
સ્ટેમ્પ ડ્યુટી બાકી ગયા, ઘટતી સ્ટેમ્પ ડ્યુટી ના.
હસુભાઈ નક્કી કર્યું કે હવે જમીનનો ધંધો નથી કરવા, ગીત વાળો જ કરવા છે.
એવું નહીં, એવું નહીં, હસુભાઈ
ખાની વાડે ટોલ પ્લાઝા, ચોથું ટોલ પ્લાઝા છે
પાણી વાડી વાડી
ખાની વાડે. તો સુરતથી નીકળ્યા પછી ચાર, હજી એક લગભગ આવે છે, પાંચ ટોલ નાકા આવે છે લગભગ. ત્યાં પગી જ સુધી રસ્તો સારો એટલે વાંધો નહીં, ગમે એટલે આવે તો. ટ્રાફિક નથી નડ્યો
આપણે પાંચ નીકળ્યા ને પાંચ કલાક જેવું થયું છે કેમ?
નહીં. ત્રણ કલાક ને એકાવન મિનિટ થઈ ને બસો ને ચોવીસ કિલોમીટર રસ્તો કપાણો.
હોલ્ટ કર્યા ને પાછા ત્રણ કે
આપણે તો ત્રણ છે, એને બે છે, આપણે ત્રણ વોલ્ટ થયા. હોટલ ફાઉન્ટેન આવી ગઈ.
અમે ફાઉન્ટન છે.
હમ કોર્નરની આ ફાઉન્ટેન.
હા હમ
બોમ્બે જવાનું હોય તો અહીંથી અંદર, અને આપણે આ થાણે બાજુ.
હા
જે કંઈ હવે આવશે ને ટ્રાફિક એ હવે જ આવશે. થાણેમાંથી બહાર નીકળશું ને તો બધેનું. પણ અત્યાર સુધી ટ્રાફિક નથી નડ્યો એટલે વાંધો નહીં. જોઈએ આગળ કેવું આવે છે. થાણે સિટી આવી ગયું. જ્યાં સુધી આ સિટી પૂરું નહીં થઈ ને ત્યાં સુધી એટલું ધીમું ધીમું ટ્રાફિક એ
હમ ફૂલ ટાઈમ થઈ ગયો આ બધાને બહાર નીકળવાનો.
ટ્રાફિકનો ટાઈમ થઈ ગયો. નાઇટમાં આવો તો ઓછો વાંધો આવે. અને અહીંથી થાણેથી બહાર નીકળો ને પછી બે રસ્તા છે. એક આપણે બોમ્બે પૂનાવાળો એક્સપ્રેસ હાઈવે પકડીને જવાય અને કાં તમારે ગોવાવાળો. લગભગ દર વખતે હાલીએ ને ત્યાં અહીંથી આ રૂટે જ હાલીએ છીએ આપણે, લોનાવાલા અને પૂના થઈને. પણ તે લગભગ બરોબર આ બધું કામ ચાલુ હતું ગોવાવાળો, અત્યારે ગોવાવાળો રોડ હાવ બની ગયો કમ્પ્લીટ. એટલે આ વખતે છે ને ગોવાવાળા રોડે થઈને જવાનું છે. એમ તો એક બે વિડીયોમાં જોયા તો લગભગ રસ્તો હાવ કમ્પ્લીટ થઈ ગયો. આરસીસી આપણે આવ્યો હતો ને એને જેવો
હા, કમલેશભાઈને કેવું પડશે ને.
ને એને રૂટમાં ઓલો નાખ્યો ને, મેપમાં નાખ્યો ને, એ રૂટ જ નાખી દીધો બેયમાં.
હા,
એટલે હવે જે મને આમ આમાંથી બહાર નીકળ્યું હતા કલાક દોઢ કલાક વહી જાય તો એ બહાર નીકળે.
કલાક વહી જાય.
કંઈ નહીં, ધીમે ધીમે કે જાય.
તો પડી ગયો છે લોચો, એક ગાડીવાળા ખોવાઈ ગયા છે.
હા,
કોવાણા એટલે બીજા રસ્તે આવેલા હશે.
હા, કિશોરભાઈને એ આપણીથી લગભગ છે પંદર વીસ કિલોમીટર, એ આખો ફોર્ટી એટ હાઈવે ઉપર છે. અને આમ
એમાં શું છે, ત્યાં ઓલા ભણેલા છે ને વકીલ સાહેબ, એટલે
હા, બે ભણેલા ગણેલા માણસો બે ઓલી ગાડીમાં છે.
અને પણ છે
અભણ થઈ એમ.
હા
લોકેશનમાં અમને ન ખબર પડે એવા છે.
હા, નકર બેમાં મેપ એક હારે સેટ કરીને કે આ મેપ ઉપર આપણે જવાનું, તો એ અલગ રોડે છે અને અમે અલગ રોડે છે. એટલે આપણે લોકેશન એક બીજા મેળવું તો ખબર પડે કે ભાઈ એ તો આપણીથી જે પંદર વીસ કિલોમીટરને બીજા રોડે હાલ્યા જાય છે. હવે આગળ આગળ ચોકડીએ ભેગા થાય અને ત્યાં ઊભા રહી, પછી ત્યાંથી પછી પાછા હારે નીકળીએ. તો આપણે બે રસ્તા હતા, એક પનવેલથી આપણે સતારા ઓલા ચોકડીએ ટર્ન માર્યો ને ત્યાંથી સીધા ગયો હોત ને તો બોમ્બે પુણે આવે થઈને, અને આ રસ્તો છે આપણે ગોવાવાળો, છાસઠ નંબર છે નવો બિનોની.
હમ સીધું ગોવા.
હા, ગોવા જવું હોય તો આના રોડે તમે સીધે સીધા વહ્યા જાઓ એટલે ઠેઠ સુધી ગોવા આવી જાય. પણ આપણે વચ્ચેથી મહાબળેશ્વર વળી જવાનું.
ગોવા કેટલું થતું છે?
ગોવા અહીંથી થતું છે પાંચસો છસો કિલોમીટર.
એટલું બધું થાય?
તો અહીંથી એકવાર આવેલા હતા, કામ ચાલુ હતું તઈ, પછી નથી આવેલા આપણે. જોઈએ આગળથી કેવો રસ્તો. કિશોરભાઈ, તમે આમ ફરી ફરીને ક્યાંથી આવ્યા?
એ તું બોલું કઈ
ફરી ફરીને ક્યાંથી આવ્યા?
ફરી ફરી કઈ નહીં, અમારે રાઈટ જ આવે, ફોર્ટી એટ હાઈવે ઉપર હતા.
આવ્યો છે. આ તો જો બપોરનો એક વાગ્યો, સાંઈ સહારા કંઈક રેસ્ટોરન્ટ એક સારો દેખાણો છે, એટલે અંદર જઈ.
હવે કેટલું રહ્યું હે? અહીંથી કેટલું રહ્યું?
અહીંથી જે લગભગ હશે બસો કિલોમીટર.
બસો.
હા, એટલે હવે જઈને કંઈક લંચ વંચ કરીએ, કંઈક સારો તો મળતો હોય તો. કિશોર, આવડી મોટી અગરબત્તી છે,
હો, આખો જ આવે.
આખો દેવો અઠવાડિયું હાલતી છે, આ થોડી ખૂટે.
પછી ગીરવે બાર વાગે
તો મસ્ત હોટલ તો સારી છે. હવે જમવાનું અંદર ગયા પછી જોઈ.
તો
સ્મેલ એ બહુ મસ્ત છે.
હમ મસ્ત દેશી કાઠિયાવાડી તો ન કહેવાય, પણ સાઉથ ઇન્ડિયન હતું, જમવાનું મળી ગયું હતું.
South Indian, Punjabi South Indian
Punjabi ને સાઉથ ઇન્ડિયન હતું. રવા ઢોસા, રવા ઢોસા ટોપ હતા.
એક નંબર હતા.
હા, એકવાર મગાવ્યા પછી પાછી મજા આવી, પાછા બીજી વાર મગાવ્યા, એટલે જમવાની મજા આવી ગઈ. હવે સાંજ સુધી ઉપાધિ નહીં. હવે તો આમ તો સાંજે નહીં જરૂર પડે અમારે તો, તમારા લોકોને ખાવું પડી છે. અમારે આમ તો એક ટાઈમ હતો તો એક ટાઈમનો આપણે પતી ગયો.
સૂપ પીવા ના પાડી છે ને, સૂપ પી લેવા.
હા, સૂપ ને એવું પીવા હે, સૂપ પીવા હે, ફ્રૂટ ખાવું હોય ફ્રૂટ ખાવા હે.
હમ ફ્રૂટની માર્કેટ આવશે ત્યાં, સ્ટ્રોબેરી જેટલી ખાવી હોય એટલી.
હા, હે પીપલ, એમ નહીં, શેમાં છેતરાણા તમે? તમે આ સંબંધ કરવા ગયા તે જોવાનો જ ગયા રૂબરૂ?
હોટલના ફોટામાં જોઈને આપણે કેટલા છેતરાણા એમ હું કઉ છું શુદ્ધ ગુજરાતીમાં.
ના રે ના, તમે ના ના તમે કીધું એ એ ટોન ઉપર જ કીધું હતું કે હવે ફોટામાં છેતરાણા છે
શું કીધું મેં? આપણે આપણે પેલા જો કે ફોટો રાખ્યું તો ન ઠોકાણા.
એની વાત નથી ભાઈ, તમે તમારું કહેતા. અને ફોટામાં કદાચ છેતરાણું હોય ને તો કે તમે નથી છેતરાણા.
હલો,
ફોટામાં છેતરાણા હોય ને તો કે તમે નથી છેતરાણા.
ફોટામાં કોઈ નથી છેતરાણું. તો આમાં આપણા ચાર માં કોણ છેતરાણું?
હા, બિચારા એમને બિચારા બિચારા સુનીતાબેન છેતરાણા છે.
ઈ કદાચ છેતરાણા છે. સામે વાળા આપણે નથી છેતરાણા. કાલે પગી જોવાની છે ને, જોઈ લઈ હારી વાત ને હું બહાર છો.
પગીને જવું છે કે ફોટા મોકલે?
ફોટા મંગાવી લઉં.
હે, ફોટા કહું છું, મોકલો છતાં જોઈ લો.
મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે, વાતાવરણ તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયું કેમ?
વધતો જાય છે. આપણે આગળ જઈએ ને
હમ
થોડો થોડો વધતો જાય છે.
હા, આ રસ્તો ઓલા કરતા થોડો ખરાબ છે, તો હાલવું હોય ને તો ખરેખર ઓલી પણ થઈને ચલાય.
આમ છે ને જલા
લોનાવાલા, ખંડાલા, પૂના થઈને અને પંચગીનીવાળા રોડે. ગોવાવાળા રોડે હલાય નહીં, કારણ કે હજી વચ્ચે વચ્ચે કામ ચાલુ છે અને રસ્તો ઉકલ ઉકલતો નથી. હા, સમજો ને કેટલા ચાર વાગ્યા, ચારસો ને તેર કિલોમીટર કપાણું ને સાડા આઠ કલાક થઈ.
સાડા પાંચે નીકળ્યા હતા.
એટલે એ ગણતરી નકર અત્યારે ખરેખર આપણે પહોંચી ગયા હોય તો ઓલી કોઠી હાલ્યા હોત ને તો. અહીંયા હજી રસ્તાનું કામ પૂરું નથી થયું ને વચ્ચે આપણે ઓલા ગામડા સિટી આવે ને એમાં ટાઈમ વધારે ખાય. બાકી કરો લોકેશન થઈ ગયું અત્યારે એક નંબર,
મકાન લઈ જવા વાળા જોઈએ બધા.
કાંઈ ઘટે નહીં એવું. હવે રિટર્નમાં છે ને ઓલી કોઠી હાલશું અત્યારે ભલે.
હમ ત્યાંથી ને જલા રસ્તો સારો.
હમ અહીંયા તો જેમ ને ચાર વાગે હજી બે કલાક થાય,
છ વાગે
છ વાગ્યા આજુબાજુ પહોંચશું. ઉનાળાની ઋતુમાંથી ચોમાસાની ઋતુમાં આવી ગયા, ફૂલ વરસાદ. ત્યાં બે દિવસ નકરી ગરમી થતી હતી અને અહીંયા હવે સીધી ઠંડક. આમ ભર ચોમાસું ન થાય હોય એવું થઈ ગયું ને વાતાવરણ.
આ મજા જ નથી ખાવાની.
તો જઈને પેલા વરસાદમાં નાહી લેવાય,
હા, એમ મજા આવે.
મજા નાવાની. આમ તો રસ્તામાં જ નવાય, પણ હવે પેલું રસ્તામાં ભીના કપડે હોટલ જ ક્યાં
ગાડી ભેગી.
હમ કાંઈ નહીં, ત્યાં હોટલે જઈને નાવું. હવે એક બાજુ હિલ વાળો રસ્તો ચાલુ છે ને હારો હારે વરસાદ ચાલુ.
હમ હવે હે
નીચે કરતા અહીંયા ઓછો હતો, નીચે હતો ને એની કરતા અહીંયા ઓછો છે.
ઓછો છે.
ફરી હેઠે તો વગડે ચાલુ હતો, કઈ દેખાતું નતું, એટલો વરસાદ હતો. પર તો પગી ગયા, અડધે પગ્યા ગયા, અડધે બાકી છે. અને અહીંથી અત્યારે વાતાવરણ થઈ ગયું છે એકદમ ધુમ્મસ વાળું, મસ્ત મજા આવે એવું. ફરતી કોર કાંઈ દેખાતું નથી નીચે છે. ઠંડી થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. કેમ લાગે, જામશે કે નહીં? હે ના ભાઈ, કંઈક લીધું છે ખાવાનું. શું લીધું?
પાકલ કરમદા.
હે,
પાકલ કરમદા.
કરમદા છે કે ઓલું છે ફાલસા?
હા, હે
કરમદા છે કે ફાલસા છે?
ના રે ના.
કરમદાસ.
કરમદા છે.
હમ હમ
હું હમણાં ગયો તો ને પરેશ
હા
પ્રવીણભાઈ કે છે.
ડાંગમાં, એટલે કાચા ખાધા હતા.
હમ
કાચામાં શું છે, શીર બહુ સોટે.
આપણે બોલ્યા કેમ હજી પગ્યા નહીં કે આગળ ઊભા છે? આવ્યા જ નથી ને હજી?
અહીંયા શું છે, આ બધા છે ને પાછળના ભાગમાં કરમદાના છોડવા જ હોય, કાંટાવાળા આવે, છોકરા
હમ હમ હમ
અંદર વીસ રૂપિયા લઈ.
ઉતારીને વેચે,
ધુમ્મસ એટલો થઈ ગયો છે ને, આમ ત્રીસ ચાલીસ ફૂટથી આગળ કઈ દેખાતું જ નથી.
એ દેખાતો નથી.
તો આમે વાહન આવતું હોય ને, હા ધીમે હાંકવી પડે. નજીક આવે ને તે ખબર પડે સામે ગાડી આવે છે. એટલો ધુમ્મસ છે.
ઓહો,
જોયા કર્યો પ્રવીણભાઈ, આગળ કઈ દેખાય છે?
હા, થોડું થોડું દેખાય. આવ ધીમી આગજે.
ક્યારેક ક્યારેક તો આમ રસ્તો આગળથી કઈ બસ એ નથી ખબર પડતી.
આ પર્વત છે ને એ જોઉં છું એના કિનારે. ખબર આમાં કેટલા કિલોમીટર રહ્યું? છ રહ્યું.
અડધી કલાક વહેલા પકી જાય તો આ ધુમ્મસ ન હોત ને તો.
હા, થાંભલો બરાબર જોવો, જો કિલોમીટર વધતા હતા નથી.
વાતાવરણ પણ એક નંબર થઈ ગયું છે. ગોળ ગોળ ફરીને તબિયત લૂઝ થઈ ગઈ છે. સકડી ફર્યા ને આમથી આમ આમથી આમ, એમાં ઉલટી થતી નથી નગર ક્યારે, કેમ?
આપણે જમતા નહોતા ને.
હમ
એમાં સીધું ચડવાનું છે. આ બાજુ ભાઈ.
ફાઇનલી મહાબળેશ્વર હોટલે પહોંચી ગયા. કેટલા વાગ્યા પહોંચ્યા આપણે?
સાત વાગે.
સાત સાત વાગ્યા કેમ?
સાત વાગે.
સાત વાગ્યા પહોંચ્યા અને આવ્યા છીએ મહાબળેશ્વર. આજના વિડીયોમાં લગભગ ઘણા ખરાની કોમેન્ટ આવી, પણ બધાએ કોઈક દીવનું કહેતા હતા, કોઈક દ્વારકાનું કહેતા હતા, કોઈક સાસણગીરનું કીધું, કોઈકે મનાલીનું કીધું, મહાબળેશ્વરનું કોઈએ કીધું નહોતું. કોઈક કીધું લોનાવાલા ગયા છે, પણ લોનાવાલા કે નહીં, આવ્યા હતા મહાબળેશ્વર. લગભગ કોઈનું હાસું પડ્યું નથી, બધાનું ખોટું છે.
નહીં.
અમારે બેને એકે કીધું, પણ બેનને ખબર હોય ને, ગુલાબ બેનને, ગુલાબે લખ્યું હતું મહાબળેશ્વર, પણ બેનને ન ખબર ને, બેનને તો ખબર હતી એટલે લખેલું હોય.
હા.
અને હવે જો ફ્રેશ થઈને જમવા જવાનું છે.
ગૌતમ.
જો મસ્ત મહાબળેશ્વર પહોંચ્યા ને પછી કે હાલો, કે હવે હાલવા નીકળવું છે.
હા, બધા ફ્રેશ થઈ ફર્સ્ટ ક્લાસ રિસોર્ટમાં તૈયાર થઈને હવે હાલવા નીકળ્યા છે.
બહુ ધીમા.
હા, અને વાતાવરણ એટલું આહલાદક અને મસ્ત હશે,
અને આવો જો કે આ રિસોર્ટ જ એવો હતો ને કે બહાર નીકળવાનું મન જ નહોતું થતું, છતાં પરેશના આગ્રહને લીધે અમે થોડુંક વોકિંગ કરવા નીકળ્યા છીએ, તો એ બદલ દિલ ગીરગીરી.
પણ તોય કીધું સાહેબ. હા, હું દિલગીર ગીરી દિલ દિલગીર ગીરી હું એટલે આ તો બધા જાણીતા જાણીતા લાગે છે.
ભૂખ્યા પેટે નીકળ્યા છીએ.
લે, આ તો ઘરનો જ ગ્રુપ છે. ક્યાં હતા તમે બધા?
અમે તો આવ્યા જ છીએ, તમે અમાર પાછળ આવ્યા.
તમે અમારી પાછળ આવ્યા.
અમારું તો પ્લાન હતો, તમે અમાર પાછળ આવ્યા.
અમારું નક્કી જ હતું, અમારું નક્કી જ હતું. જો અમારે સર્જન ગ્રુપ પાછું ભેગું. એ દેવકી ક્યાં ગઈ? દેવકી આમ જોતો ખરી,
દેવકી નહીં આવે હવે.
ફરતો ખરી. અહીંયા તો ક્યાં, અહીંયા ફરવા આવ્યા છે, અહીંયા તો વાંધો નહીં. અમારે દેવકીને શું છે, વ્લોગમાં ન આવવું હોય હસોડું, એટલે શરમાય બહુ જાય છે. એને બેનપણીઓ ભાઈ ખીજવે છે અહીંયા.
આવો આવો આવો.
બોલો દાદા,
બસ જો રેડી.
કેમ છે? સારું છે ને? કેટલા વાગે આવી ગયા હતા?
સારું જ ને. અમે પહોંચી ગયા સાડા અગિયાર.
હે જન્મય, આ બે છોકરાઓને ક્યાંક જોયેલા હોય એવું લાગે છે. સર્જનમાં રહ્યો છો તું? તું સર્જનમાં રહેશો? લે, શું નામ છે તારું? કોનો છોકરો?
પરેશભાઈ સાથે.
હા, અમારી હારે છે જયેશભાઈ બોદર. અમને અહીંયા મહાબળેશ્વરમાં ભેગા થઈ ગયા છે.
અને આજનું વાતાવરણ એટલે બહુ મસ્ત વાતાવરણ છે, જોરદાર, કાંઈ ઘટે નહીં.
હા, મસ્ત ઠંડીમાં ડિનર લેવા પહોંચી ગયા છે. તો પીપતભાઈ, ડિનર લેવું છે?
જી હા,
શું છે ડિનરમાં બતાવી તો મસ્ત કાંદા, ટમેટા, મસાલા પૂરી, પાણીપુરી છે ને સેવ પૂરી છે.
ટમેટા પૂરી, બટાટા પૂરી, બટાટા પૂરી.
અને છે કયું સૂપ છે ભાઈ?
પેલા સૂપ પી લઈએ.
Manchow soup, paneer chilli, veg korma, dum aloo, raita, veg biryani. લેવા તો મળો. મિક્સ દાલ, ગવાર વટાણા, કઢી, ફેન્સી ઢોકળા અને આ છે મેથી થેપલા, રોટી છે, તો ઘણી બધી આઈટમ, પણ આમાંથી ખાલી આપણે સૂપ પીવાનું છે. કિશોરભાઈ, કેવું લાગ્યું જમવાનું? એમને એમાં થેપલા મળે.
થેપલા, કઢી, બિરયાની, વેજ બિરયાની.
અને અમે ને બોદરભાઈએ ગરમા ગરમ સૂપ લેવાનું.
અત્યારની ઠંડીના વાતાવરણમાં ગરમા ગરમ સૂપ, મજા પડી ગઈ.
આની જેવી મજા નહીં ભાઈ, અને ખરેખર મસ્ત સૂપ છે. ડાયટિશિયનો શું ખાય છે? બે ને સૂપ. મેં એક કપ પી લીધું, એક કપ હજી પી લઈ.
એવું લાગશે તો પી લેવું, નહીતર પછી સલાડ વાળું છે ને એ થોડુંક મિક્સ કરીને ખાઈ લો.
સલાડ છે.
સૂપ છે મસ્ત, કેમ એમ જમવાનું બધું સારું.
આપણે અમે આજ સવારે નીકળ્યા હતા અને અત્યારે પહોંચ્યા અહીંયા. વેધર વેધર બહુ મસ્ત છે, બધું બહુ મજા આવી ગઈ. અને અત્યારે હવે જમી કારવી ફ્રી થઈ ગયા છે અને થાકી ગયા છે,
ફ્રી થઈ ગયા છે.
હોઈ જવાનું છે.
તો હવે હુઈ જવાનું છે. તો આ બ્લોગ આજનો અહીંયા પૂરો કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને
અને સારી સારી કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.
હા, સારી સારી કોમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.
હા, જય સ્વામિનારાયણ.